પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે ગુરુપૂર્ણિમા. સંપાદન અશરફ નથવાણી, પઠન શીતલ વૈષ્ણવ.
ગુરુપૂર્ણિમા એ જ્ઞાન અને શ્રદ્ધાનો તહેવાર છે, જે મહર્ષિ વેદવ્યાસની જન્મજયંતિ તરીકે અષાઢ પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે ગુરુ પ્રત્યે આદર, પૂજા અને કૃતજ્ઞતા વ્યક્ત કરવામાં આવે છે અને જીવનમાં માર્ગદર્શનનું સ્મરણ કરવામાં આવે છે. ગુરુનો મહિમા અનંત અને અમર્યાદ છે. તેઓ જ્ઞાનના દીવાદાંડી છે, જે અજ્ઞાનના અંધકારને દૂર કરે છે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુને સર્વોચ્ચ સ્થાન આપવામાં આવ્યું છે અને તેમના વિના જ્ઞાન પ્રાપ્તિ અશક્ય માનવામાં આવે છે. વેદોમાં ગુરુને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશના સ્વરૂપ તરીકે વર્ણવવામાં આવ્યા છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એટલે કે ગુરુ બ્રહ્મા છે, ગુરુ વિષ્ણુ છે અને ગુરુ ભગવાન શંકર છે. ગુરુ પરમ બ્રહ્મા છે. હું આવા ગુરુને વંદન કરું છું. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમા ખૂબ જ પવિત્ર અને આધ્યાત્મિક રીતે મહત્વપૂર્ણ દિવસ માનવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર અષાઢ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસને વ્યાસ પૂર્ણિમા અને વેદ વ્યાસ જયંતિ તરીકે પણ શ્રદ્ધાપૂર્વક ઉજવવામાં આવે છે, કારણ કે આ દિવસે મહર્ષિ વેદ વ્યાસનો જન્મ થયો હતો. તેમણે માત્ર મહાભારત જ નહીં, પરંતુ શ્રીમદ ભાગવત, અઢાર પુરાણો અને બ્રહ્મસૂત્ર જેવા ગ્રંથોની રચના કરીને સનાતન ધર્મને અમૂલ્ય વારસો આપ્યો. મહાભારતના લેખક વ્યાસનો જન્મ ઋષિ પરાશર અને માછીમારની પુત્રી સત્યવતીને ત્યાં થયો હતો. તેથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. વેદ વ્યાસે તેમના સમયમાં પ્રચલિત તમામ વૈદિક સ્ત્રોતોને એકત્રિત કરીને અને તેમની લાક્ષણિકતાઓ અને સંસ્કારોમાં ઉપયોગના આધારે તેમને ચાર ભાગમાં વિભાજિત કરીને વૈદિક અભ્યાસ માટે મોટી સેવા કરી. ત્યારબાદ તેમણે તેમના ચાર મુખ્ય શિષ્યો પૈલ, વૈશંપાયન, જૈમિની અને સુમંતુને શીખવ્યું. આ વિભાજન અને સંપાદનથી જ તેમને માનદ વ્યાસની ઉપાધિ મળી. તેમણે વેદોને ચાર ભાગોમાં વિભાજિત કર્યા, એટલે કે ઋગ, યજુર, સામ અને અથર્વ. ગુરુ પૂર્ણિમા એ ગુરુ શિષ્ય પરંપરાનો ઉત્સવ માનવામાં આવે છે. આ દિવસે લોકો તેમના આધ્યાત્મિક, સામાજિક અથવા શૈક્ષણિક ગુરુનું સન્માન કરે છે, તેમના આશીર્વાદ લે છે અને તેમના માર્ગદર્શન માટે કૃતજ્ઞતા વ્યક્ત કરે છે. ધાર્મિક માન્યતા અનુસાર આ દિવસે પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, દાન કરવું અને ગુરુની પૂજા કરવી અત્યંત શુભ માનવામાં આવે છે. ગુરુ પૂર્ણિમા માત્ર એક તહેવાર નથી, પરંતુ જ્ઞાનની પૂજા છે, જે જીવનના અંધકારને દૂર કરે છે અને આપણને સાચો માર્ગ બતાવે છે.
ગુરુપૂર્ણિમા એ ભારતીય સંસ્કૃતિ અને પરંપરાનો એક મહત્વપૂર્ણ તહેવાર છે. ગુરુ શબ્દનો અર્થ થાય છે જે અજ્ઞાનનો અંધકાર દૂર કરે છે. ગુરુ શિષ્યને પોતાના જ્ઞાનથી સાચા માર્ગ પર દોરી જાય છે અને તેમની પ્રગતિમાં મદદ કરે છે. સામાન્ય રીતે દુનિયામાં બે પ્રકારના ગુરુ હોય છે. પ્રથમ શિક્ષા ગુરુ અને બીજો દીક્ષા ગુરુ. શિક્ષા ગુરુ બાળકને શિક્ષિત કરે છે અને દીક્ષા ગુરુ શિષ્યની અંદર સંચિત દુર્ગુણોને દૂર કરીને તેના જીવનને સત્યના માર્ગ તરફ દોરી જાય છે. આ દિવસ ફક્ત શૈક્ષણિક ગુરુઓને જ નહીં, પરંતુ જીવનના દરેક ક્ષેત્રમાં માર્ગદર્શન આપતા બધા ગુરુઓને પણ સમર્પિત છે. આ દિવસે ગુરુ મંત્ર લેવાની પરંપરા પણ છે. આ મંત્રનો નિયમિત જાપ કરવાથી વ્યક્તિ આધ્યાત્મિક રીતે પ્રગતિ કરે છે અને માનસિક શાંતિ પ્રાપ્ત કરે છે.